કિંચી, ત્રીજો અધ્યાય. કિંચીનો અર્થ થાય છે થોડીક પણ. આ જન્મમાં જેને કિંચી પણ, થોડીક પણ પરમાત્માની કથા નથી સાંભળી, જેને શુકશાસ્ત્રને પીધું નથી, શુકશાસ્ત્ર કથા ન પીતા, જેને શુકશાસ્ત્રની કથા નથી પીધી વાલા, એ કેવો છે? ચાંડાલવચ્ચ ખરવત બતતેન નીતમ મિથ્યા સ્વજન્મ જનની જની દુઃખ ભાજા. જેને પરમાત્માની કથા નથી સાંભળી એ ચાંડાલ છે. ચાંડાલ છે એટલું જ નહીં, ખરવદ. ખરવદનો અર્થ થાય છે ગધેડો. જેમ ગધેડો આ ધરતી ઉપર ભાર વહન કરવા આવે, એમ આપણે આ માત્ર ભાર માટે આપ્યા છીએ આ ધરતી માટે. અને સૌથી અગત્યની વાત અહીંયા કરી, મિથ્યા સ્વજન્મ જનની. મિથ્યા સ્વજન્મ, તારો જન્મ મિથ્યા ગયો છે અને તારો જન્મ થયો પણ એક કારણ માટે, જનની જની દુઃખ ભાજા. તારી માને પ્રસૂતાની વેદના દેવા માટે તારો જન્મ થયો છે, બાકી તારું આ દુનિયામાં કશું કામ નથી જો ભગવાનની કથા નથી સાંભળી તો. માટે ઈશ્વરની કથા સાંભળજો વાલા. આપણું જીવન પશુ સમાન થઈ જશે. ધિક્તમ નરમ પશુ સમમ ભુવિ ભાર રૂપ મેવમ વદંતિ દિવિ દેવ સમાજ મુખ્યા. સમાજ મુખ્યા યાની કે ઇન્દ્ર. ઇન્દ્ર પણ ભગવાનની કથાને સાંભળે છે. દેવોના જે મુખ્યા છે એ ઇન્દ્ર, એમણે પણ ભગવાનની કથા સાંભળી છે. પણ એક વાત અહીંયા બહુ સુંદર બતાવી કે આ બધી જ વાતમાં, આ કથામાં તમે જાવ છો, પણ કથામાં જવાનું તમારું મૂળ હેતુ છે, મૂળ તમારું પ્રારબ્ધ છે. કોટી જન્મ સમુત્થેન પુણ્યેનેવ તુ લભ્યતે. પુણ્યનેવ તુ લભ્યતે. તમારા પુણ્યનો ઉદય થાય તો તમે આ કથામાં જઈ શકો, બાકી કથામાં ના આવી શકાય. ગમે તેટલા ખર્ચ કરો, ભાગ્યમાં ન હોય તો કથા ન સાંભળી શકાય વાલા. ભાગ્યમાં હોય તો કથા મળે, બાકી તો ઘરે કથા બેહારો. એક શેઠે કથા કરી ઘરે, અને આમ પોથયાત્રા આપણે ગઈકાલે જેમ નીકળી ને એમ પોથયાત્રા નીકળી. એમાં બરાબર રામજી મંદિરના ખૂણેથી આમ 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 પોથયાત્રા વળી, તો એક બાજુના ખૂણા ઉપર એક યુવાન ફટાકડો લઈને ઊભો હતો અને બીજી બાજુ આ યજમાન કથાના બીજા ખૂણે. ઓલા છોકરાને ખબર નહીં કે અહીંયા યજમાન ઊભા છે, એને તો અહીંયા ફટાકડો મૂકીને પોતે વયો ગયો. ઓલા ભાઈ ત્યાં ઊભા હતા શેઠ જેને કથા કરી, અને ફટાકડો ફૂટ્યો અને કાનમાં ધાક પડી ગઈ. તમરાજ બોલે, બીજું કાંઈ નહીં. એક દિવસ, બે દિવસ કથા પૂરી થવા લાગી. આમ કરતા કરતા 7 દિનની કથા પૂરી થઈ, પણ ધાક ન ખુલી. અને છેલ્લે દિવસે વળી પાછી પોથીયાત્રા નીકળીને વળી પાછો કોકે ફટાકડો ફોડ્યો કાન પાસે અને વળી પાછી ધાક ખુલી ગઈ. મારો કહેવાનો ભાવાર્થ છે, ઘેરે કથા બેહાડો ને તોય ભાગ્યમાં ન હોય તો ન મળે. ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન. સત્સંગ તો ભાગ્યમાં હોય તો મળે. અને એ સમય બરાબર ભગવાન ઠાકોરજીની કથાનો પ્રારંભ થયો. એક પછી એક કથા જ્યાં વર્ણવા લાગ્યા અને એ કથાના માધ્યમથી એ શબ્દોનો પ્રવાહ યમુનાના કિનારે ગયો અને યમુનાના કિનારે જ્ઞાન અને વૈરાગ્ય બેવ જાગૃત થયા છે, બેવ જાગૃત થયા છે. એને એનું યૌવન પાછું મળ્યું અને ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય અનેક નદીઓ સહિત અનેક સ્ત્રીઓને સાથે લઈ અને ભક્તિ મહારાણી જે જગ્યાએ કથા ચાલે છે ત્યાં જાય છે. ચાલતા જાય છે, ચાલતા જાય છે, પણ જ્યારે સત્સંગમાં જાય છે ત્યારે બહુ સુંદર અહીંયા વાત બતાવે છે. જ્યારે સત્સંગમાં જાય છે ભક્તિ મહારાણી, એમને મૂંગા મોઢ નથી ગયા. એની હારે જે હાયલા જાય છે એની હારે વાત નથી કરી કે આપણે બાજુવાળાને કીધું પણ એ આવ્યા નહીં, એને શું કામ હશે કોણ જાણે, વહેલા નવરા થતા હોય તો. આવી વાતો નથી કરતા. કથામાં આવીને આજુબાજુમાં જોયા નથી કરતા. કથામાં આવીને બાજુવાળાને બોલાવતા નથી, પોતે કથા સાંભળે છે. અહીંયા નહીં હો, હું ગંગા દ્વારની વાત કરું છું. અહીં તમે બધા તો એકાંતિક ભગત છો બાબા, તમે કોઈ વાતો જ નથી કરતા. અને એવી ભગવાનની કથા ચાલતી હતી. ભગવાનની કથાથી શું થયું? ભક્તિ સુતો તૌ તરુણો ગૃહીત્વા પ્રેમેક રૂપા સહસા વિરાસી. પ્રેમેક રૂપા સહસા વિરાસી. કેટલું અદ્ભુત વાક્ય લખ્યું છે અહીંયા ભગવાને. ભક્તિ સુતૌ તૌ તરુણો ગૃહીત્વા. નહીં તો દેવર્ષિ નારદ જ્યારે જ્ઞાન અને વૈરાગ્યને જોયા ત્યારે તો વૃદ્ધ હતા, પણ આજે યુવાન શું કામ થઈ ગયા? તો કહે છે જેણે પરમાત્માની કથાના શબ્દો સાંભળ્યા છે એ ભલે ઉંમરથી વૃદ્ધ હોય છે, પણ વિચારોથી માણસ યુવાન બની જાય છે. ભક્તિ સુતો તરુણો ગૃહીત્વા પ્રેમે કરૂપા સહસા વિરા, પ્રેમેક રૂપા સહસા વિરાસિત, ચાલતા ગયા છે પ્રેમથી.
તરુણી ગૃહીત્વા એકરૂપા સહસા વિરાસી.
પરમાત્માની કથા કી ઓર જાને કી ગતિ હુઈ. પણ જે કથામાં જાય છે જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ આદિ સ્ત્રીઓ, બહુ બધી સ્ત્રીઓ છે. આ સ્ત્રીઓ કોણ છે? ભાગવતજી એમ કહે છે આ સ્ત્રીઓ બીજું કોઈ નહીં, આ ધરતી ઉપરની જેટલી પણ નદીઓ વહે છે બધી જ નદીઓ ભક્તિની સાથે ભગવાનની કથામાં આવે છે. અહીંયાથી હરિદ્વાર જાશો તો ગંગામાં સ્નાન કરવા મળશે, પણ આ ભાગવતની ગંગામાં બેસશો તો બધી જ નદીઓ, બધો જ તીર્થના દેવતાઓનું સ્નાન તમને અહીંયા પુણ્ય આપી દેશે. એટલા તીર્થો અહીંયા આવીને બિરાજમાન થયા હોય છે વાલા. એટલે તો કહ્યું છે કે તમારા ગામની અંદર કથા બેસતી હોય અને તમારે યાત્રામાં જવાનું હોય તો યાત્રા બંધ રાખજો. તમે તીર્થની કથાનું જેટલું પુણ્ય મેળવશો એની કરતાં વધારે પુણ્ય તમને ભાગવતની કથા આપશે અહીંયા, કારણ કે બધા તીર્થો અહીંયા આવીને બિરાજમાન થયા છે. પણ મારે મૂળ વાત તમને જે કહેવી છે કે તમે સત્સંગમાં જ્યારે જાઓ ત્યારે શું કરવું? તો ભક્તિ મહારાણી કહ્યું છે, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે નાથે તે નામા નિમુહુર્વદંતી. નાથેતી નામાની મુહુર્વદંતી. મોઢામાંથી શું કહે છે? શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે. જ્યારે સત્સંગમાં આવો ને, આ કથામાં આવો ને, ઘરેથી નીકળો ને ત્યારે ગાતું આવું. અહીંથી ઘરે જાઓ ત્યારે પણ ગાતું જાવ, બીજી વાતો ન કરવી. આપણે તો કથામાં આવીએ છીએ, આપણે સત્સંગમાં જઈએ છીએ. અને સત્સંગમાં જવાનો આજ તો લાભ છે વાલા. સત્સંગમાં આપણે જઈએ, આપણે આપણા બાળકોને પણ સાથે લઈ જઈએ. ઘણા લોકો તો એમ કે કથા સાંભળવા કોણ જાય? જે ઉંમર લાયક થઈ ગયા છે એ જાય, જે ગૌઢા હોય એ જાય. ના, સત્સંગ में तो कोई भी जा सकता है वाला, कोई भी जा सकता है। लेकिन मेरी एक आपसे प्रार्थना है, निवेदन है कि आप जब भी कथा में आओ तब भगवान का नाम लेते आओ। श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेव। શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે,
હે નાથ નારાયણ વાસુદેવ.
શૌનક સાંભળો, એક આશ્ચર્ય થયું. શું આશ્ચર્ય થયું બાપજી? આશ્ચર્ય એ થયું કે સામેથી ભક્તિ એના દીકરાઓને લઈને આવે છે. હરિનામ સંકીર્તન કરતા કરતા ત્યાં પધાર્યા. જે જગ્યાએ ગંગાજીના કિનારે ભગવાનની કથા સાંભળે છે તે જગ્યાએ આવી અને ભક્તિ મહારાણી બેઠા છે. અને જ્યાં ભગવાનની ભક્તિ થાય ત્યાં પરમાત્માને આવવું પડે, આવવું પડે ને આવવું પડે. યત્ર ભાગવતી વાર્તા તત્ર ભક્ત્યાદિકમ વ્રજે. જ્યાં ભાગવતી વાર્તા થતી હોય ત્યાં ભક્તિ હોય, જ્ઞાન હોય, વૈરાગ્ય હોય, સકલ તીર્થો પધારે છે. અને જ્યાં તીર્થ હોય ત્યાં પરમાત્મા હોય, હોય ને હોય, જેમાં કોઈ સંશય નથી. ભગવાન પાસે ભક્તિ આવ્યા છે અને ભક્તિ આવીને બિરાજમાન થયા. તમામ લોકોના મનની અંદર ભગવાનની ભક્તિ આવીને બિરાજમાન થઈ છે. અને જ્યારે ભક્તિ આવે ત્યારે આનંદ આવે. આ ભક્તિ એટલે શું? પ્રેમ સ્વરૂપા ભક્તિ કોને કહેવાય? તો મહાપુરુષો એમ કહે છે, મૂંગાના સ્વાદ જે હોય ને એને પ્રેમ સ્વરૂપા ભક્તિ કહેવાય. મૂંગાને તમે દૂધપાક ખવડાવો અને પછી પૂછો દૂધપાક કેવો લાગ્યો, બિચારો શું કે? પરમાત્મામાં એક કરી દેનારી જે ભક્તિ છે એ પ્રેમ સ્વરૂપા ભક્તિ છે. પ્રેમ સ્વરૂપા છે. ભક્તેષુ ગોવિંદ સ્વરૂપ કર્ત્રી પ્રેમે કધર્ત્રી ભવરોગહંત્રી. ભવરોગહંત્રી. જે પ્રેમથી ભાગવતની કથાને સાંભળે, પરમાત્માની કથાને સાંભળે છે, એનો ભવરોગ મટી જાય છે વાલા. અને કથાની અંદર તમે પ્રેમથી પરમાત્માને બોલાવો તો પરમાત્મા આવે, એમાં કોઈ પણ પ્રકારનો સંશય નથી. પરમાત્માને આવવું પડે છે. પરમાત્મા આવીને બિરાજમાન થાય છે. રામચરિત માનસનું એક દ્રષ્ટાંત છે. જ્યારે આ પુરાણની વાત છે, ભગવાન રામચંદ્રજી મહારાજનો અશ્વમેધ યજ્ઞનો જે અશ્વ જ્યારે જતો રહ્યો, અનેક જગ્યાએ ફરતો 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 રામ ભક્ત એવા રાજા સુરથની નગરીમાં આવ્યો છે. સુરતની ભક્તિ નગરીમાં આવે છે અને એ નગરીનું નામ છે કુંડલ નગર.
અને એ અશ્વને શોધવા માટે થઈ અને અનેક લોકો, હનુમાનજી મહારાજ, સુગ્રીવ, શત્રુઘ્ન, આ બધા જ લોકો એ ઘોડાને શોધવા માટે આવે છે. મારે તમને એ કહેવું છે, ભગવાન તમે બોલાવો તો આવે છે. અને રાજા સુરથે અશ્વને બાંધી દીધો. શત્રુઘ્ન મહારાજે, બધા લોકોએ રાજા સુરથ સાથે, એના પુત્ર સાથે યુદ્ધ કર્યું છે. હનુમાનજી મહારાજ સાથે યુદ્ધ થાય છે. રાજા સુરથે મહાબાણ માર્યું છતાં પણ હનુમાનજી મહારાજે એને તોડી નાખ્યું. અને છેલ્લે રાજા સુરથે રામ શસ્ત્રનો ઉપયોગ કર્યો અને એ રામ શસ્ત્ર દ્વારા એણે હનુમાનજીને માર્યા. અને હનુમાનજી એટલું જ કહ્યું કે રાજા સુરથ, તમારા બધા જ શસ્ત્રોને હું ભાંગી તોડી નાખું, પણ એક આ શસ્ત્રને ન મારું, કારણ આ તો મારા પ્રભુના નામનું શસ્ત્ર છે, આને હું કેમ તોડી શકું? આને ન તોડી શકાય મારાથી. હનુમાનજી બંધાયા છે. સુગ્રીવ, શત્રુઘ્ન, આ બધા જ લોકો બંધાયા છે. આ બાજુ ભગવાન રામ વિચાર કરે કે આ લોકો હજી આવ્યા નહીં. અને એ સમયે હનુમાનજી મહારાજે ભગવાન રામને પ્રાર્થના કરીને એટલું કહ્યું કે હે પ્રભુ, હે પ્રભુ, આપ મને જલ્દી છોડાવો, હવે જરા તમે વિલંબ ન કરો, આ બંધનમાંથી તમે મને છોડાવો. અને હનુમાનજી મહારાજે જ્યાં ભગવાન રામને પ્રાર્થના કરી, એ જ સમયે ભગવાન રામ સુરથ રાજાની નગરીમાં, કુંડલ નગરીમાં આવ્યા છે. કુંડલ નગરીમાં આવી રાજા સુરથને એમણે દર્શન આપ્યા. એની ભક્તિથી ભગવાન રામ સ્વયં પ્રસન્ન થયા છે. અને રામજી આવી અને સુરથ રાજા પાસેથી ભગવાન હનુમાનજી મહારાજ, શત્રુઘ્ન, સુગ્રીવ આદિ તમામને છોડાવ્યા છે. અને ત્યારબાદ રાજા સુરથ પણ પોતાના દીકરાઓને રાજગાદીએ દઈ અને ભગવાન રામની સાથે અશ્વમેઘ યજ્ઞના એ રક્ષણ માટે પોતે પણ ચાલ્યા જાય છે. કહેવાનો મારો ભાવાર્થ છે કે હનુમાનજીએ ત્યાં બોલાવ્યા તો ભગવાનને આવવું પડ્યું છે. ભગવાનને ભાવથી ભજીએ વાલા, ઈશ્વરને પ્રેમથી ભજીએ. આ દુનિયાનો સાચો ધનવાન માણસ પૈસા વગરનો માણસ છે, એ પૈસાવાળો માણસ છે ને ધનવાન ન કહેવાય. સાચો ધન તો એ છે કે જેની પાસે હરિનામનું કીર્તન છે, જેની પાસે હરિનામનો સંવાદ છે. સકલ ભુવન મધ્યે નિર્ધના તે અપી ધન્યા. સકલ ભુવન મધ્યે નિર્ધના તે અપી ધન્યાઃ.
આ દુનિયામાં ધનિક કોણ છે? આ દુનિયામાં બહુ બધા લોકો રહે છે, પણ ધનિક કોણ? તો કહે છે નિવસતિ હૃદયે શામ શ્રી હરેર ભક્તિ રેકા. જેના હૃદયમાં હરિની ભક્તિ છે એ આ દુનિયાનો સૌથી ધનિક માણસ છે. શ્રી હરેર નિવસતિ હૃદયે શામ શ્રી હરેર ભક્તિ રેકા. જેના હૃદયમાં પરમાત્માની ભક્તિ છે એ દુનિયાનો સૌથી ધનિક માણસ છે, સૌથી ધનિક માણસ. અને પરમાત્માએ આપણને મનુષ્યત્વ આપ્યું. પરમાત્માની એ કથામાં ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય, સકલ તીર્થો આવીને બિરાજમાન થયા અને એમની અંદર સ્વયં ભગવાન પણ ત્યાં હોય છે. જ્યાં ભક્ત ત્યાં ભક્તિ, જ્યાં ભક્તિ ત્યાં ભગવાન. કારણ કે સ્વયં ભગવાન વિષ્ણુ કહે છે, મદ ભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ.
તિષ્ઠામિ નારદ.
મદ ભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. હે ભક્ત, હે નારદ, જ્યાં મારા ભક્તો ભેગા થઈ અને બિરાજમાન થયા છે ત્યાં હું જાઉં છું અને ત્યાં જઈ અને હું કથાઓને સાંભળું છું. ભગવાન પણ પોતાની કથા સાંભળે છે, ભગવાન પણ કથાઓને સાંભળે છે, ભગવાન પણ ગુણોને સાંભળે છે. જરાય સંશય નથી, લેશ માત્ર શંકા કરવાની જરૂર નથી. પરમાત્મા કથાઓને સાંભળે છે.